જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય 20, સૃષ્ટિ રચના. શૌનકે પૂછ્યું, હે રોમહર્ષના મહાન પુત્ર સૂત, પૃથ્વીરૂપી સ્થાન પામ્યા પછી સ્વયંભૂ મનુએ પ્રલયકાળે ઈશ્વરમાં લીન થયેલા પ્રાણીઓને બહાર કાઢ્યા કયા ઉપાયોનો આધાર લીધો? વિદુરજી મહાન ભગવત ભક્ત અને શ્રીકૃષ્ણના એકાંતિત મિત્ર હતા, જેમણે શ્રીકૃષ્ણની સલાહ ન માનવાથી આ શ્રીકૃષ્ણનો અપરાધી છે એમ માની મોટા ભાઈ ધૃતરાષ્ટ્રનો દુર્યોધનાદિ પુત્ર સાથે ત્યાગ કર્યો હતો. વળી તે વિદુરજી વ્યાસના પુત્ર હોય મહત્વમાં પણ વ્યાસના કરતા ઉતરતા ન હતા, તેમજ સર્વ પ્રકારે શ્રીકૃષ્ણના આશ્રિત હોય શ્રીકૃષ્ણના ભક્તોને પણ અનુસરતા હતા. તીર્થો સેવવાથી પાપરહિત થયેલા વિદુરજીએ ગંગાદ્વારમાં બેઠેલા મહાતત્વજ્ઞાની મૈત્રેય પાસે જઈ શું પૂછ્યું હતું? હે સુત, પરસ્પર વાતચીત કરતા તે બંને વચ્ચે ગંગાજળ જેવી નિર્મલ અને પાપનો નાશ કરનારી શ્રી હરિના ચરણ કમળ સંબંધી જ કથાઓ ચાલેલી છે. માટે કીર્તન કરવા યોગ્ય ઉદાર કર્મોવાળી શ્રી હરિની તે કથાઓ અમને કહો, તમારું કલ્યાણ થાવ. શ્રી હરિની લીલાઓ રૂપી અમૃત પીનારો કયો રસજ્ઞ પુરુષ તેથી તૃપ્ત થાય? એમ નૈશિક રાણીઓમાં વસતા શૌનકાદિ મુનિઓએ રોમહર્ષણના પુત્ર સૂતને પ્રશ્ન કર્યો, જ્યારે તેમણે ભગવાનમાં જ મન સ્થાપ્યું હતું. એવા સૂત સાંભળો એમ કહી તેઓને કહેવા લાગ્યા. સૂત બોલ્યા, પોતાના માયાથી જેમણે વરાહનું શરીર લીધું હતું એવા શ્રી હરિની રસાતલમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરાર રૂપી લીલા તથા તેમણે સહજમાં હિરણ્યાક્ષનો માર્યો એ સાંભળી ભરતવંશી વિદુરજીએ અત્યંત હર્ષ પામી મુનિ મૈત્રેયને પૂછ્યું. વિદુરજીએ કહ્યું, હે બ્રહ્મન, પ્રજાપતિઓના પતિ બ્રહ્માએ પ્રજાઓની સૃષ્ટિ માટે પ્રજાપતિઓને ઉત્પન્ન કરી પછી સૃષ્ટિને વધારવા માટે શું કર્યું તે મને કહો, કેમ કે તમે પરોક્ષ વિષયના જાણનારા છો. તેમજ મરીચી વગેરે મુનિઓ અને સ્વયંભૂ મનુ જે થયા તેઓને બ્રહ્માની આજ્ઞાથી કેવી રીતે પ્રજાની વૃદ્ધિ કરી એ પ્રજાસૃષ્ટિ વગેરે કાર્યમાં તેમણે પત્ની સહિત રહીને કે સ્વતંત્ર જ સૃષ્ટિ રચી હતી કે સર્વે ભેગા મળી આ જગત રચ્યું હતું?
મૈત્રેય બોલ્યા, હે વિદુરજી, જેની ગતિ જાણવી અત્યંત કઠિન છે એવા જીવોના પ્રારબ્ધથી, પ્રકૃતિના નિયંતા પુરુષથી તથા કાળથી ભગવાન ત્રિગુણમય પ્રકૃતિમાં ક્ષોભ પામ્યા એટલે કાર્ય ઉત્પન્ન થઈ શકે તેવો વ્યાપાર ઉપજાવ્યો, જેથી મહત્તત્વ થયું. પછી દેવે પ્રેરેલા તે રજોગુણ સ્થાન રજોગુણ પ્રધાન મહત્તત્વમાંથી ત્રિગુણાત્મક અહંકાર થયો અને તે અહંકાર પાંચ તન્માત્રાઓ, પાંચ મહાભૂતો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો તથા તે તે ઇન્દ્રિયોના દેવતાઓ એમ પાંચ પાંચ તત્વો ઉત્પન્ન કર્યા. આ બધા એક એકથી અલગ રહી બ્રહ્માંડોને સર્જવા સમર્થ થઈ શક્યા ન હતા. તેથી તેઓએ ભગવાનની શક્તિથી પરસ્પર સંગઠિત થઈ સુવર્ણ જેવું પ્રકાશમાન બ્રહ્માંડ ઉત્પન્ન કર્યું. આ બ્રહ્માંડ કોષ પ્રથમ અચેતન હતો અને એ જ અવસ્થામાં 1000 વર્ષોથી કંઈક વધારે વર્ષો સુધી સમુદ્રના જળમાં રહ્યો હતો. પછી તેમાં ભગવાને પ્રવેશ કર્યો. પછી તે નારાયણ ભગવાનની નાભીમાંથી સર્વ જીવોનું રહેઠાણ અને 1000 સૂર્ય જેવું અતિશય કાંતિવાળું કમળ થયું. તેમાંથી બ્રહ્માનો પણ આવિર્ભાવ થયો. જ્યારે બ્રહ્માંડના ગર્ભરૂપમાં જળમાં શયન કરનાર ભગવાન નારાયણે બ્રહ્માના અંતઃકરણમાં પ્રવેશ કર્યો ત્યારે તેમણે પૂર્વના કલ્પની પેઠે ક્રમની નામરૂપમય લોકસૃષ્ટિ રચી. તેમાં પ્રથમ અજ્ઞાનમાંથી પાંચ ભેદવાળી આ વિદ્યા સર્જી: તામિસ્ત્ર, અંધતામિસ્ત્ર, તમસ, મોહ અને મહાતમસ. પરંતુ એમને એ અજ્ઞાનમય શરીર પસંદ ન પડ્યું, તેથી તે શરીરનો તેમણે ત્યાગ કર્યો. જ્યારે રાત્રિરૂપ થયેલા તે શરીરમાંથી ક્ષુધા અને તૃષા થઈ, જેને યજ્ઞ તથા રાક્ષસોએ સ્વીકારી, એ ક્ષુધા અને તૃષાથી પીડાયેલા તે યજ્ઞો તથા રાક્ષસો તે બ્રહ્માને ખાઈ જવા દોડ્યા અને ભૂખ તરસથી વ્યાકુળ થઈ કહેવા લાગ્યા કે આને રાખોમાં પણ ખાઈ જાઓ. તે સાંભળી ગભરાયેલા બ્રહ્મા બોલ્યા, તમે મને ખાશો નહીં, મારી રક્ષા કરો. હે યજ્ઞો અને રાક્ષસો, તમે મારી પ્રજા છો. પછી કાંતિથી પ્રકાશતા બ્રહ્મદેવે કાંતિથી પ્રકાશતી જે સત્વગુણી મુખ્ય પ્રજાનો ઉત્પન્ન કરી તેઓ દેવ કહેવાયા. પછી બ્રહ્માએ તે કાંતિમાન શરીર ત્યજી દીધું. તેને ક્રીડા કરવાની ઈચ્છાવાળા દેવોએ સ્વીકાર્યું. તે જે તેજોમય દિવસરૂપ થયું. પછી બ્રહ્માએ જાંધમાંથી અતિશય સ્ત્રી લંપટ અસુરો ઉત્પન્ન કર્યા. તેઓ અત્યંત સ્ત્રી લંપટપણાથી મૈથુન માટે બ્રહ્મદેવ તરફ જ કસ્યા.
ભગવાન બ્રહ્મા તે વેળા હસ્યા, પણ નિર્લજ્જ અસુરો તેમની પાછળ જ પડ્યા. ત્યારે ક્રોધાયમાન થતા ભયભીત થઈ વેગથી નાઠા અને શરણે આવેલાઓનું દુઃખ હરનારા, અભીષ્ટ આપનારા તથા ભક્તો પર કૃપા કરવા ભક્તોની ઈચ્છા અનુસાર સ્વરૂપ દર્શાવનારા શ્રી હરિને શરણે ગયા અને પ્રાર્થના કરી, પરમાત્મન, મારું રક્ષણ કરો. મેં આપની આજ્ઞાથી પ્રજાઓ રચવા માંડી, પણ હે પ્રભો, આ પાપી પ્રજાઓ મૈથુન માટે મારી પાછળ જ ઘસી છે. આપ એક જ દુખિયાઓના દુઃખનો નાશ કરનારા અને આપના ચરણનો આશ્રય ન કરનારાઓને દુઃખ દેનારા છે. બ્રહ્માની એ દીનતા જાણી બીજાઓની ચિતાને નિસંદેહ જાણનારા ભગવાને કહ્યું, તમે આ ઘોર શરીર ત્યજી દો. ભગવાને એમ કહેલા તેમણે એ શરીરનો ત્યાગ કર્યો. તે શરીર સાંયકાળની સંધ્યા થઈ. તેના ચરણકમળ ઝાંઝરોથી ઝણકારતા હતા. નેત્રો મદથી વિધ્વળ હતા. નિતંબ પ્રદેશ કંદોરાથી શોભતો રેશમી વસ્ત્રથી ઢંકાયેલો હતો. બે સ્તન એકબીજા સાથે ઘસાતા હોય ઘણા જ ઊંચા અને વચ્ચે જગા વિનાના હતા. સુંદર નાસિકા, મનોહર દાંત, સ્નેહાળ હાસ્ય અને નિકેશ કલાપવાળી તે વિલાસપૂર્વક જ્યોતિ લજ્જાથી શરીરને વસ્ત્રના છેડા વડે ઢાંકતી હતી. હે ધર્માવતાર વિદુર, એવા રૂપવાળી એ સ્ત્રીને જોઈ સર્વ અસુરો અત્યંત મોહિત થયા અને બોલ્યા, અહો આનું રૂપ, અહો આનું ધૈર્ય, અહો આની નવીનન વય. આપણે આને ઈચ્છીએ છીએ છતાં તે તો આપણને જાણ ઈચ્છતી જ ન હોય એમ આપણી વચ્ચે આવે છે. એ રીતે સ્ત્રીની આકૃતિવાળી તે સંધ્યા સંબંધી અનેક તર્ક વિતર્કો કરતા તે કુબુદ્ધિ અસુરો તેનો સત્કાર કરી પ્રેમથી તેને પૂછવા લાગ્યા, આ કેળના સ્તંભ જેવી સાથળોવાળી સુંદરી, તું કઈ જાતિની અને કોની કન્યા છે? અહીં આવવાનું તારે શું પ્રયોજન છે? હે કોપ કરનારી, તારે આ રૂપરૂપી કિંમતી વસ્તુ વેચવી છે છતાં અમને ન આપી તું અમને અભાગ્યાઓને દુઃખી કરે છે. હે અબળા, તું ગમે તે જાતિની કે ગમે તે કુળની હો, પણ અમારા અહોભાગ્ય છે કે અમને તારું દર્શન થયું છે. પરંતુ અમે તને જોઈએ છીએ તેટલામાં તો તું અમારા મનને દડાની રમતથી અત્યંત મથી નાખે છે. ઓ સુંદરી, તું ઉછળતા આ દડાને વારંવાર હથેળીથી મારે છે, તેથી તારા ચરણકમળ એક સ્થળે સ્થિર રહેતા નથી. આ કેળ મોટા સ્તનના ભારથી જાણે ભયભીત થઈ હોય તેમ અત્યંત લચી જાય છે. નિર્મળ દ્રષ્ટિ જાણે ઘેરાતી હોય તેમ પ્રસરે છે અને કેશ કલાપ અત્યંત સુંદર જણાય છે. અમે તે સાંયકાળની સંધ્યા ખરી રીતે સ્ત્રી ન હતી.
છતાં તે સ્ત્રી જેવી દેખાઈને અત્યંત લોભાવતી હતી. તેને સ્ત્રી માની તે મૂઢ બુદ્ધિવાળા અસુરોએ ગ્રહણ કરી. પછી બ્રહ્માએ ગંભીર ભાવથી હસીને પોતાના સૌંદર્યનું જાણે પોતે જ આસ્વાદન કરતી હોય તેવી પોતાની કાંતિમાંથી ગંધર્વો તથા અપ્સરાઓના સમૂહનો ઉત્પન્ન કર્યો અને તે ચંદ્રિકા સ્વરૂપ તેજસ્વી પ્રિય શરીરનો પણ ત્યાગ કર્યો. એટલે વિશ્વાવસુ આદિ ગંધર્વો તથા અપ્સરાઓએ તે શરીર ગ્રહણ કર્યું. પછી ભગવાન બ્રહ્માએ આળસમાંથી ભૂતો તથા પિશાચો ઉત્પન્ન કર્યા, પણ તેઓને નગ્ન અને છૂટા કેસવાળા જોઈ બંને નેત્રો મીંચી દીધા. તે શરીરનો પણ ત્યાગ કર્યો. પ્રભુ બ્રહ્માએ તજેલા તે જુંભરણ નામના શરીરને ભૂતો તેમજ પિશાચોએ સ્વીકારી લીધું. તેમાં જેનાથી પ્રાણીઓને ઇન્દ્રિયોનો પરાધીન દેખાય છે તે નિદ્રા કહેવાય છે. જેથી મલિન પ્રાણીઓને ગાંડા કરી મૂકે છે તેને ઉન્માદ કહે છે. પછી પોતાના આત્માને બળવાન માનતા અજન્મા અને સમર્થ ભગવાન બ્રહ્માએ પોતાના અદૃશ્ય રૂપથી સાધ્ય દેવો તથા પિતૃઓના સમૂહ ઉત્પન્ન કર્યા. એટલે તેઓએ જેનાથી પોતાની ઉત્પત્તિ થઈ હતી તે બ્રહ્મદેવના અદ્રશ્ય શરીરને ગ્રહણ કર્યું, જે શરીરને ઉદ્દેશીને વિદ્વાનો, સાધ્યો તથા પિતૃઓના હવ્ય અને કવ્ય આવે છે. પછી બ્રહ્માએ તિરોધાન નામની શક્તિથી સિદ્ધો તથા વિદ્યાધરોને ઉત્પન્ન કર્યા અને તે અંતર્ધાન શક્તિરૂપ અદ્ભુત શરીર તેઓને આપી દીધું. પ્રભુ બ્રહ્માએ પોતાનું પ્રતિબિંબ જોઈ પોતાને સુંદર માની તે પ્રતિબિંબ વડે કિન્નારો સહિત કિંપુરુષો ઉત્પન્ન કર્યા અને પછી તે પ્રતિબિંબ શરીરનો ત્યાગ કર્યો. એટલે તે શરીરને કિન્નરો તથા કિંપુરુષોએ ગ્રહણ કર્યું. તેથી જ તેઓ તે પ્રતિબિંબ શરીરનો ત્યાગ કર્યો એટલે તે શરીરને કિન્નરો તથા કિંપુરુષોએ ગ્રહણ કર્યું. તેથી જ તેઓ પ્રાતઃકાળમાં સ્ત્રી પુરુષના યુગલ રૂપે મળી બ્રહ્માના પરાક્રમોનું ગાન કરે છે. આ રીતે સૃષ્ટિ રચી છતાં તે વૃદ્ધિ ન પામી, ત્યારે હવે આ સૃષ્ટિ કેમ વધે? આવી અત્યંત ચિંતાથી ફેલાયેલા હાથ પગ વગેરે અવયવોવાળા શરીરે બ્રહ્મા સૂઈ ગયા અને ક્રોધથી તેમણે શરીર ત્યજ્યું. હે વિદુરજી, તે તજેલા શરીરમાંથી જે વાળ ખર્યા તે સર્પો થયા. વળી બ્રહ્માએ તે શરીર તજતી વેળા પગ વગેરે અવયવો લાંબા ટૂંકા કરી સરકાવ્યા હતા. તેથી જ તે શરીરથી ઉત્પન્ન થયેલા સર્પો કહેવાયા અને તે અત્યંત વેગવાળા થયા. તેઓ વિસ્તારવાળા અને શરીરની ઉત્પન્ન થવાથી ફણાને લીધે વિશાળ ડોકવાળા થયા, તેમજ ક્રોધપૂર્વક શરીર તજવાથી ક્રૂર થયા. છેવટે બ્રહ્માએ આત્માને કૃત્ય કૃત્ય હોય તેવો માન્યો. તે વેળા તેમણે પોતાના મનથી મનુઓ સર્જ્યા અને સર્વ જીવોના સ્વામી બ્રહ્માએ તે મનુઓને પોતાનું પુરુષાકાર શરીર અર્પણ કર્યું. તે સમયે એ મનુઓને જોઈ તેઓની પહેલાં જ ઉત્પન્ન થયા હતા.
તેઓ બ્રહ્માની પ્રશંસા કરવા લાગ્યા. અહો, હે જગતના સ્રષ્ટા, આનંદની વાત છે કે આપે આ મનુઓને સર્જ્યા તે બહુ જ સારું કર્યું. હે બ્રહ્મદેવ, આ મનુઓની સૃષ્ટિમાં અગ્નિહોત્રાથી સર્વ ક્રિયાઓ નિત્ય ચાલુ રહેશે, જેથી અમે બધા સાથે અમારું હરિયાપૂર્વક અન્ન ખાઈશું. પછી તપ, ઉપાસના, આસન વગેરે યોગ અને વૈરાગ્ય, ઐશ્વર્યરૂપી સમાધિથી યુક્ત બ્રહ્માને સર્વ ઇન્દ્રિયોનો વશ કરી પોતાના પ્રિય એવી ઋષિઓને પ્રજાઓ સર્જી. તે ઋષિઓને બ્રહ્માના પોતાના શરીરનો એક એક અંશ વહેંચી આપ્યો, જેમાં સમાધિ, યોગ, ઐશ્વર્ય, તપ, ઉપાસના અને વૈરાગ્ય હતા. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય 20 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.